N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક ગુજરાતી વિભાગ અને ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે બે દિવસીય વાર્તાલેખન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં આવકાર અને ભૂમિકા દ્વારા વિભાગના અધ્યક્ષ ડોક્ટર પિનાકિની પંડ્યાએ વાર્તા માટે નવી પેઢીને તૈયાર કરવાનો ઉદ્દેશ દર્શાવ્યો હતો. આ બેઠકના અધ્યક્ષ ડોક્ટર નરેશ વૈદ્યે વિશ્વની, ભારતની, અન્ય ભાષાઓની અને ગુજરાતી વાર્તાને વિવિધ તત્વો અને તરહની વાત કરી હતી. આ બેઠકનું સંચાલન ડોક્ટર મહેન્દ્ર નાઈએ કર્યું હતું. આ શિબિરની પ્રથમ બેઠકમાં ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ વાર્તાકાર દિવાન ઠાકોર અને ગિરિમા ધારેખાને વાર્તાકાર વિશેની વાત કરી હતી. આ બેઠકનું સંચાલન ડોક્ટર સુધા ચૌહાણે કર્યું હતું, જ્યારે બીજી બેઠકમાં તજજ્ઞ દ્વારા શિબિરાર્થીઓને વાર્તાની વિષયવસ્તુ દ્વારા વાર્તા કઈ રીતે ઘટે, એ ઘટનામાં વાર્તાને ઢાળી શકે તેની વાત કરવામાં આવી હતી. બીજા દિવસની બેઠકમાં ડોક્ટર મણિલાલ પટેલના અધ્યક્ષસ્થાને તાલીમાર્થીઓ દ્વારા તેઓએ લખેલી વાર્તાની પ્રસ્તુતિ કરી હતી. આ બેઠકનું સંચાલન રમેશ ચૌધરીએ કર્યું હતું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।